ઓમ પ્રત્યગાનંદમ બ્રહ્મપુરુષમ પ્રણવસ્વરૂપમ અકાર ઉકાર મકાર ઇતિ તાનેકદા સમભરત્તદેતદોમિતિ યમુક્ત્વા મુચ્યતે યોગી જન્મ સંસારે બંધિનાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. નિખિલ હેય પ્રત્યનિકમ સમસ્ત કલ્યાણ ગુણાકરાહ આપણા સૌ કોઈના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ તેમજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખેડા હરિયાણાના આંગણે ચાલી રહેલ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રીમદ સત્સંગી જીવન કથાના વક્તા પૂજ્ય શ્રીજી સ્વામી તેમજ આ ગુરુકુળના સંસ્થાપક અને પ્રેરણા મૂર્તિ પરમ પૂજ્ય સદગુરુવર્ય શ્રી ભક્તિપ્રિયદાસજી સ્વામી તેમજ અંકલેશ્વર ગુરુકુલથી પધારેલા પૂજ્યપાદ મારા ગુરુજી એવા શાસ્ત્રી સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી તેમજ સભાની અંદર ઉપસ્થિત દરેક વહાલા વહાલા સંતો, યજમાન પરિવારો અને આપ સૌ વાળા ભક્તજનોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આમ તો સમય ઘણો બધો વ્યતીત થઈ ગયો છે, છતાં પણ અહીંયાથી કહેવામાં આવ્યું છે એટલે એક નાના સાધુ તરીકે આશીર્વાદ અમારે તો લેવાના હોય, બોલવાનું ના હોય, પણ આવો મોકો મળે એ બહુ અગત્યની વાત છે. વાલા ભક્તજનો, ખૂબ આનંદની વાત છે કે આજથી વર્ષો પહેલાં, એટલે 75 વર્ષ પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સહજાનંદી સિંહ, સ્વામિનારાયણ સંપ્રદાયનું જેમને રત્ન કહી શકાય, સ્વામિનારાયણ સંપ્રદાયના એક કર્મઠ અને હિંમતવાન સંત જો કોઈ હોય તો એ માત્ર ને માત્ર પરમ પૂજ્ય સદગુરુવર્ય શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવન દાસજી સ્વામી હતા. વાલા ભક્તજનો, આજથી 75 વર્ષ પહેલા ગુરુકુલ સંસ્કૃતિ જાણે ડૂબી રહી હોય એવું દેખાતું હતું. એ જ વખતે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે હિમાલયની ગોદમાં બેસી અને એક સંકલ્પ કર્યો, એક વિચાર કર્યો કે ભારતનું ભવિષ્ય, ભારતનું ભાવિ કઈ દિશામાં જઈ રહ્યું છે, કેવો રસ્તો અપનાવી રહ્યું છે. જો એને સંસ્કારો નહીં આપવામાં આવે, એને સત્સંગના સંસ્કારો આપવામાં નહીં આવે, એને સારું જીવન જીવવાની એક આવડત આપવામાં નહીં આવે, તો આપણી ભારતીય સંસ્કૃતિના જે યુવાનો છે એ કઈ દિશામાં જશે અને પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવી લેશે તો આપણા યુવાનોનું અધપતન થઈ જશે. એવા સ્વામીએ સંકલ્પ કર્યા અને 75 વર્ષ પહેલાં ગુરુકુલોની સ્થાપના કરી અને હજારો નહીં પણ અત્યારે લાખો વિદ્યાર્થીઓ એમ ગુરુકુલોમાંથી ભણી ગણી અને સંસ્કારો મેળવી અને આજે વિશ્વના અનેક ખૂણાઓમાં, અનેક દેશોમાં સંસ્કારોનું પ્રવર્તન કરી રહ્યા છે.
એ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને આભારી છે. શા માટે કે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે એ ગુરુકુળોની સ્થાપના કરી, એમની પાછળ પાછળ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ રથયાત્રામાં જોડાઈ ગયા. અને આજે એક ગુરુકુળ નહીં, 5 ગુરુકુળ નહીં, 10 ગુરુકુળ નહીં, 200થી વધારે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગુરુકુળો છે અને સંસ્કારોનું સૌ કોઈને સિંચન કરાવી રહ્યા છે. એ જ પરંપરાને અનુસરનારા આજે ભક્તિજીવન સ્વામી વિશે મને કહેતા ખૂબ આનંદ થશે. ભક્તિજીવન સ્વામી એટલે એક સંત તો ખરા, એક કર્મઠ સંત તો ખરા, હિંમતવાન સંત તો ખરા, પણ એક કેળવણીકાર સંત જોકો હોય તો ભક્તિજીવન સ્વામી છે. મારા ભક્તજનો, એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે આપણે એમને વધાવીએ. આપણે સૌ કોઈ જાણીએ છીએ, એમનું પ્રવચન આપણે સાંભળીએ, એમની કથા વાર્તા સાંભળીએ, માત્ર ને માત્ર ખુમારી દેખાય, સાંભળવા ગમે, સૌ કોઈને સાંભળવા ગમે એવા સંત એટલે ભક્તિજીવન સ્વામી છે. અહીંયા સ્વામિનારાયણ ધામનું સ્થાપન થયું, એમાં ભગવાન સહજાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન આવતીકાલે બિરાજમાન થશે, મહારાજશ્રીના હસ્તે એ મૂર્તિ પ્રતિષ્ઠા થશે. ત્યારે ખરેખર આ માત્ર સ્વામિનારાયણ ધામ, આ સ્વામિનારાયણ ગુરુકુળ ધામ બનશે એટલું જ નહીં, પણ જ્યાં જ્યાં સુધી આ મૂર્તિનો પ્રતાપ જણાશે એ બધું જ ધામ બની જશે અને બધું જ મંગલમય બની જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી વિશેષ કોઈ વાત ના કરતા આવું સરસ મજાનું આયોજન કરવા બદલ શ્રીજી સ્વામી હોય, વિવેક સ્વામી હોય, બધાય ગુરુ, બધાય સંતોનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જે જે ભક્તોએ આ ઉત્સવમાં સેવા કરી છે, તન મન ધનથી, સમયથી, સેવાથી, એ બધાય ભક્તો ઉપર ભગવાન સહજાનંદ સ્વામી ખૂબ રાજી રહે. મારા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી વતી અંકલેશ્વર સંત મંડળને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય.